એક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કચ્છથી. તો લખપત વિસ્તારમાં સરહદી સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. કચ્છના લખપત વિસ્તારમાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. લખપતમાં રડાર એક્ટિવ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કચ્છમાં સુરક્ષા ઉપર સઘન ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બોર્ડર પર પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. લખપત વિસ્તારમાં સરહદી સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા દાઉદ સાથે. દાઉદ, જણાવશો, લખપત વિસ્તારમાં બોર્ડર ઉપર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે, શું વિગતો મળી રહી છે, કેવી તૈયારીઓ છે?
જી દેવાંગ, પાકિસ્તાન પર ભારતે કરેલી સર્જિકલ સ્ટ્રાઇક બાદ જે હાઈ એલર્ટ અપાયું છે, જેના સંદર્ભે લખપત વિસ્તાર એક સરહદી વિસ્તાર છે, ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. લખપતમાં રડાર એક્ટિવ કરવામાં આવ્યા છે, બોર્ડર પર પણ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. લખપતની જો વાત કરીએ તો પાકિસ્તાનથી માત્ર નવ કિલોમીટરનું જ અંતર ધરાવે છે. આર્મી આર્મી જે છે તે મિસાઇલ જેવા શસ્ત્રો સાથે સજ્જ કરવામાં આવી છે અને દેશની જે પશ્ચિમી સરહદ છે તેનું છેલ્લું ગામ કચ્છનું આ લખપત કહેવામાં આવી રહ્યું છે. દેવાંગ.
જી દાઉદ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.